જેમાં ભરૂચ વિધાનસભાના સિત્તેર વર્ષથી વધુના વરિષ્ઠ નાગરિકો માટે વહીવતના આયુષ્યમાન કાર્ડ કેમ્પનું આયોજન કરાયું હતું જેમાં મોટી સંખ્યામાં શહેરના વરિષ્ઠ નાગરિકોએ લાભ યોજનાને આવકારી આભાર વ્યક્ત કર્યો હતો આ પ્રસંગે રાજ્ય કક્ષાના વન પર્યાવરણ ઉર્જા મંત્રી મુકેશ પટેલે વિશેષ મુલાકાત લઈને કેમ્પ અને સરકાર દ્વારા આપવામાં આવતી યોજનાઓની માહિતી પણ આપી હતી ભરૂચ ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો અને કાર્યકરોને શુભેચ્છાઓ પાઠવી હતી આ પ્રસંગે જિલ્લા ભાજપના પ્રમુખ મારુતિસિંહ અટોડિયા જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી આરોગ્ય અધિકારી ડોક્ટર ડુલેરા સહિત ભાજપના પદાધિકારીઓ અને આરોગ્ય વિભાગના વહીવટી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા ભારત સરકારે સમગ્ર દેશમાં સિત્તેર વર્ષ કે તેથી વધુ વયના નાગરિક ભાઈઓ બહેનો માટે વહી વંદના આયુષ્માન કાર્ડની જાહેરાત કરી છે આજે ભરુચ વિધાનસભાનો કેમ્પ હોલાવ સર્કિટ હાઉસ ખાતે યોજવામાં આવ્યો છે જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગ દ્વારા સમગ્ર સીએસસી અને પીએસસી ના સૌ કર્મચારીઓ અને અમારા ડીએચઓ જિલ્લા આરોગ્ય અધિકારીના નેતૃત્વમાં અને માર્ગદર્શક નેટર સુલેરા સાહેબના માર્ગદર્શન નીચે આ કેમ્પનું સંચાલન સવારે નવ વાગ્યા થી શરૂ થયું છે સાંજ સુધી ચાલશે 70 વર્ષ કે તેથી વધુના નાગરિક ભાઈઓ બહેનો વડીલો બહુ મોટી સંખ્યામાં કેમ્પમાં ઉપસ્થિત છે સ્થળ પર જ એમનો મોબાઈલ એ આધાર કાર્ડ સાથે લિંક હોય એવા તમામને અહીંયા સ્થળ પર જ કાર્ડ આપવાની વ્યવસ્થા કરી છે જે અશક્ત છે નહીં આવી શકે એના માટે પણ વ્હીલ અને વોકરની વ્યવસ્થા છે એ સ્થિતિમાં પણ નહીં આવી શકે એવા વડીલોના નામોની નોંધણી એડ્રેસ સાથે થઈ રહી છે જેમને ઘરે જઈને આ પ્રક્રિયા કરવામાં આવશે સાથે સાથે જિલ્લા પંચાયત દ્વારા બીપી અને સુગર ચેક નો પણ ફ્રી કેમ્પ અહિયાં યોજવામાં આવ્યો છે મોટી સંખ્યામાં લોકો આજે ભાગ લઈને આ કેમ્પ ને સફળ બનાવી રહ્યા છે